તો રાજકોટમાં નીટ પરીક્ષાને લઈ ફરી એકવાર ગંભીર ચર્ચાઓ શરૂ થઈ, જેને લઈને ગુજરાત એનએસયુઆઈ પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીએ રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને એક્સ પર ટ્વીટ કરી પરીક્ષામાં કોઈ ગેરરીતિ ન થાય અને પરીક્ષા વ્યવસ્થા પારદર્શક તથા નિષ્પક્ષ રીતે યોજાય તેવી માંગ કરી. નરેન્દ્ર સોલંકીએ રાજ્ય સરકારને આ બાબતે જવાબદારી લેવા અને વિદ્યાર્થીઓની મહેનતને ન્યાય આપવા અપીલ કરી, જેથી પરીક્ષામાં કોઈ ગેરરીતિ ન થાય અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય સુરક્ષિત રહે.
કે રાજકોટના ઘણા વિદ્યાર્થીઓ દ્વારા આ વચેટિયાઓ જે કૌભાંડીઓ છે એ કૌભાંડીઓ દ્વારા 75થી 1 કરોડની માંગણી કરી હતી કે ભાઈ, તમે એટલા પૈસા આપો તો તમારા છોકરાઓને અમે 650 ઉપર માર્ક અપાવશું અને આ અમારું આખું સ્કેન્ડલ છે. આ કોકવે સ્ટિંગ કર્યું હતું અને આજના સમાચાર પત્રમાં આપણે જાણવા મળે છે. સરકાર ક્યાંક કોઈ પણ પરીક્ષા લેવામાં સક્ષમ નથી. વારે વારે સરકારી ભરતીઓના પેપરો લીક થાય છે, વારે વારે નીટના પેપરો લીક થાય છે, પણ સરકાર ક્યાંક મૂકપ્રેક્ષક બની અને વારંવાર આ વિદ્યાર્થીઓની મજાક ઉડાવી રહી હોય એવું અમને લાગી રહ્યું છે.
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે રાજકોટથી સંવાદદાતા લકીરાજથી. લકીરાજ, ફરી એકવાર નીટનો મુદ્દો ચગ્યો છે, શું વિગતો મળી રહી છે?
એ આ પ્રથમ વખત નથી કે નીટની એક્ઝામ ઉપર આક્ષેપ છે તે લગાવવામાં આવ્યો હોય. અગાઉ પણ ગત વર્ષની જે ગત એક્ઝામ હતી નીટની, તેમાં જે ગેરરીતિ થવાનો મામલો છે તે પ્રકાશમાં આવ્યો હતો. પોલીસ દ્વારા સમગ્ર મામલે કાનૂની કાર્યવાહી પણ કરવામાં આવી હતી અને ધરપકડ પણ થઈ હતી. ત્યારે વધુ એક વખત ગેરરીતિનો મામલો આ વખતે રાજકોટથી ચગ્યો છે. જો વાત કરવામાં આવે તો રાજકોટના એક વિદ્યાર્થીના વાલી દ્વારા આજે અરજી છે તે કરવામાં આવી છે. શિક્ષણ અધિકારી સહિત જે કહી શકાય કે કેન્દ્રમાં સીબીઆઈ ને પણ અરજી કરવામાં આવી છે, તો તેના સહિત 11 જેટલા સ્થળો ઉપર આ અરજી છે તે કરવામાં આવી છે. તેમના દ્વારા આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે કે કોઈ પણ એક વચેટિયો છે તેમના દ્વારા જે નીટની એક્ઝામના જે 650 પ્લસ માર્ક લેવા માટે વિદ્યાર્થીઓ પાસેથી કૌભાંડ આચરવામાં આવે છે અને તેમની પાસેથી 75 લાખથી 1 કરોડ વસૂલ કરીને તેમને પાસ કરાવી દેવામાં આવે છે. આવો આક્ષેપ છે તે તેમની અરજીમાં કરવામાં આવ્યું છે અને જેને લઈને અરજી જે 11 સ્થળો ઉપર મોકલવામાં આવી છે. બીજી તરફ તેમાં તેવું દર્શાવવામાં આવ્યું છે કે રાજ્યના 8 જેટલા વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા આ વહીવટ છે તે કરવામાં આવ્યો છે અને કૌભાંડમાં તેઓ સામેલ છે અને વધુ માર્ક્સ મેળવવા માટે અને નીટની એક્ઝામમાં પાસ થઈ જવા માટે આ કૌભાંડ માટે તેમના દ્વારા પૈસા દેવામાં આવ્યા છે. ત્યારે આ 8 વિદ્યાર્થી કોણ છે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. તો બીજી તરફ કહી શકાય કે આ વચેટિયો કોણ છે તેનું નામ પણ જાણવાની જરૂર છે પોલીસને, કારણ કે તપાસમાં અને બીજી તરફ એક ચર્ચાએ જોર પકડ્યું છે કે જ્યાં સમગ્ર કૌભાંડમાં અમદાવાદનો એક ટ્યુશન સંચાલક છે, જો તે હોય તો પોલીસને કડકમાં કડક તેના વિરુદ્ધ કાર્યવાહી છે તે પણ કરવી જોઈએ. હાલ તો જે આ અરજી છે તેને લઈને હવે તપાસ થશે કે કેમ તેનો પણ એક પ્રશ્ન છે તે ઉપસ્થિત થઈ રહ્યો છે. તો બીજી તરફ જે રાજકોટના પૂર્વ જિલ્લા શિક્ષણ અધિકારી તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે 4 દિવસ પહેલા જે વિદ્યાર્થીઓના વાલી દ્વારા જે મારો સંપર્ક કરવામાં આવ્યો હતો અને સમગ્ર કેસ છે તે કહેવામાં આવ્યો હતો. હવે આ સમગ્ર કેસમાં સત્યતા શું છે તે આવનારા સમયમાં ખ્યાલ આવશે. જી.
જી, આભાર લકીરાજ, સમગ્ર માહિતી આપવા.